પપ્પા ટ્રેક્ટર લઈને. તો મિત્રો, તમે પાયા વગર આજ પોણી વાળવું છે, કેવું થાય છે પછી. ટ્રેક્ટર પણ આવે છે શેડવા, ખેતર શેડવાનું ટ્રેક્ટર પણ આવે પપ્પા લઈ. પછી એ લાઇટ આવે એટલે વાળીએ પોતામાં પાણી. એટલે આ વિલોગમાં બન્યા રહેજો. જય માતાજી મિત્રો, આવી ગયા છે ખેતરમાં. વાવાઝોડામાં તો લેબડો પડી ગયો, ચીરાઈ ગયો ઉપર ઉપર લેબડો. તો ચલો મિત્રો, જઈએ એ બીજા ખેતરમાં, વિલોગ સાથે જોડાઈ રહી. મારા ટ્રેક્ટર આવી ગયું છે અમારે, તો તમને બતાવીએ એવી. પડી ગયો. ચલો આપણે લઈ જઈએ ઘરે. કેવો મસ્ત બનાવ્યો છે. અંદર પ્લાસ્ટર કરીએ છે યાર માટીથી. <laughs> જો માળો બનાવવાનો પ્લસ અંદર માટીથી પ્લાસ્ટર કરી દેવાનું, મસ્ત ઠંડક થાય ને કશું પહેરી ના આગળ. અમે જુઓ એવું જ છે, પ્લાસ્ટર કરી દીધું. જો છો ટ્રેક્ટર તમાકુનું શેડી રહ્યું. હવે આપણે જઈએ ઘરે હવે આ લઈને ઉજળીનો માળો એરા. ગુંફા જેવું છે, અહીંયા કાપવાનું છે વખડાનો, કારણ કે ટ્રેક્ટર શેડવા આવ્યું છે, એને શેડતા ફાવતું નહીં ટ્રેક્ટરમાં.
નાખ્યું. તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છે અને આ હુજરીનો માળો લગાવીએ એની જગ્યાએ લેબલા ઉપર. તો મિત્રો, ચલો હવે આપણે આ રહ્યો લગાવી દઈએ ઉજરીનો માળો. એ એના કણ માળો લગાવી દીધો. હા, આવી ગયા છે ઘરે. ના, આવી ગયા છે સલાના. પાછા બોર બોર ચાલુ કરી પાછું જવાનું છે ખેતરમાં. એમાં પાણી વાળવા પાછું ત્યાં નહીં ભાઈ. ભૂંગળા ખાઈ લઈએ. ચલો, પાણી બાણી પી લઈએ માટલાનું. ફ્રીજમાં પડી છે બંગાળી ખીચડી પણ નથી ખાધી. ચલો મિત્રો, મારે બીજા ફ્રીજમાં જોઈએ શું પડ્યું છે. બીજું ફ્રીજ તો ઠાલી છે, બધી કેરીઓ મૂકી દીધી આપણે ઉપર. વોશિંગ મશીન, આપણું કોમ્પ્યુટર તો ચલાવી દીધું છે આપણે ઉપર. આ પોથા આવડા આવડા હી અને પાણી ચાલુ જ છે હાલ બોરનું આખા છે. આ ચકલીનો માળો બનાવી દીધો છે. ચકલીનો માળો બનાવવાનું કારણ કે સવાર સવારમાં એક ચકલી પંખામાં આવી અને કપાઈ ગઈ, એટલા માટે. ચલો, હવે મને લઈ જઈ આગળ એમને ભરાઈએ. એ લાલે આપણે બંધીએ એવું તો આપણા બોરમાં નાહવાનું છે. હવે નાહવા માટે આવી ગયા બોરમાં અને આ પોથામાં પોણે ચાલુ છે. અરે, પોથામાં ઘણા ટાઈમથી પીતા નથી. બોર સારો ઠેઠ ત્યાંથી પાણી આવે છે. તો લંબી લંબી લાઈન છે. પહેલાં જૂનો બોર આટલો હતો, આ તો અપલો નીચે એની બાજુમાં જ હતો. હવે નવો બનાવ્યો, આગળ બનાવ્યો છે. આ આપણે ઓરડી બનાવી છે. પહેલાં ધાબુ હતું ડબલ રૂમનું, પણ પાડી અને એ પતરા નાખી દીધો. ચલો, હવે આપણે નાહવા પડીએ. પેલું આવે છે આ મશીનનું પાણી આવે છે હરોઈનું, હાલ બંધ છે.